મિત્રો, સાદા વર્તમાન કાળના અહીંયા દેખાય છે તમને કુલ 12 વાક્યો છે. આ 12 વાક્યોમાંથી 100 જેટલા વાક્યો કઈ રીતે બને એવું તમને આજે સમજાવીશ. તમે 100 કરતાં પણ વધારે વાક્યો બનાવી શકશો. 20 મિનિટમાં આવડી જશે. મિત્રો, કાળ કયો છે? સાદો વર્તમાન કાળ, simple present tense. કોઈ પણ કાળ શીખવા માટે તમને પહેલાં તો એનું માળખું આવડવું જોઈએ. જેમ કે અહીંયા માળખું શું છે? સબ્જેક્ટ, ક્રિયાપદ, વર્બ અને ઓબ્જેક્ટ. કર્તા, ક્રિયાપદ, ઓબ્જેક્ટ. સૌથી સાદો જે કાળ છે એ સાદો વર્તમાન કાળ છે, સૌથી સાદો, બરાબર છે? હવે એના 100 વાક્યો કઈ રીતે બને છે ખાસ સમજજો. ધીમે ધીમે તમે જોશો તો આવડશે 100%. જો આ બધા જ વાક્યોનું માળખું પહેલાં સમજી લઈએ. બધાનું માળખું સરખું જ છે, તમે સરખાવશો તો આવડશે. જો પહેલું વાક્ય આપણે સમજીએ, અહીંયા જોઈ શકો છો સૌથી પહેલાં શું છે તમારી જોડે? સબ્જેક્ટ. અહીંયા જોઈ શકો છો સબ્જેક્ટ આઈ છે, ક્રિયાપદ છે રીડ એટલે વાંચવું અને બુક્સ એટલે કે પુસ્તકો. પછી અહીંયા તમારે અન્ય શબ્દો મૂકવાના હશે, જો હોય તો મૂકવાના, નહીં હોય તો નહીં મૂકવાના, બરાબર છે? તો સૌથી પહેલાં સબ્જેક્ટ જોઈ શકો છો આઈ, ક્રિયાપદ આપણે અહીંયા મૂકીશું, અહીંયા ઓબ્જેક્ટ આવશે, ધ્યાનથી સમજજો, અને અન્ય શબ્દો એના પછી આવતા હોય તો અહીંયા મૂકી દઈશું. અને આ બધું જોડીને તમારું વાક્ય અહીંયા દેખાશે. તો તમારું જે વાક્ય બોલવાનું છે અહીંયા દેખાશે, બરાબર છે? તો સૌથી પહેલું વાક્ય આઈ છે, જોઈ શકો છો રીડ અને બુક્સ. I read books. જુઓ, આ ક્રિયા રોજની છે, અહીંયા આઈએનજી નહીં મુકાય, રોજની ક્રિયા છે. આઈ એમ રીડિંગ એવું નહીં આવે. I read books, હું રોજ બુક્સ વાંચું છું, રોજ પુસ્તકો વાંચું છું. તમારો શોખ હોય, તમે કંઈક વ્યવસાય કરતા હોય, તમારી કંઈ આદત હોય, રોજનું કામ હોય, આ બધું સાદા વર્તમાન કાળમાં બોલવું પડતું હોય છે. તો આ રીતે લખીશું I read books, બરાબર છે? ચલો બીજું વાક્ય સમજીએ. હવે જુઓ, કર્તા શું છે? આઈ. બધામાં આઈ કર્તા છે એટલે હું અને અહીંયા ચા આપેલું છે, હું ચા. હવે તમે અહીંયા શું કહો છો? હું ચા પીવું છું. હું ચા પીવું છું એટલે તમે અહીંયા શું લખશો? તમે લખશો અહીંયા ડ્રિંક. I drink tea. હું ચા પીવું છું. બીજું વાક્ય બની જાય છે. જો આ પણ મારી આદત છે, જોડે જોડે બોલવાનું છે. ચલો ત્રીજું વાક્ય, આઈ ખાલી જગ્યા આપેલી છે, ક્રિયાપદ મૂકવાનું છે અને ક્રિકેટ.
તો ક્રિકેટ તમે શું કરી શકો? તમે કહેશો કે સર, ક્રિકેટ રમી શકાય છે. હા, તો આપણે ક્રિયાપદ મૂકી દઈશું અહીંયા પ્લે. I play cricket. હું ક્રિકેટ રમું છું. જુઓ, રોજની વાત છે, મારો શોખ છે, તો અહીંયા આપણે લખી દીધું. સાદો વર્તમાનકાળ આ રીતે બને છે. ખાસ ધીમે ધીમે સમજજો, ઉતાવળ નહીં કરતા. ચોથું વાક્ય છે. આ 12 વાક્યો સમજવા જરૂરી છે. એકવાર એ બની જશે, તમે આરામથી 100 જેટલા વાક્યો બનાવી શકશો કે કોઈ પણ કાળ હોય કઈ રીતે ઇંગ્લિશમાં. આ રીતે તમને સ્કૂલમાં પણ નહીં શીખવાડતા હોય. હવે જુઓ, હું આઈ અને ઓબ્જેક્ટ તમારો છે પિક્ચર એટલે કે મૂવીઝ. હું પિક્ચર જોઉં છું. અહીંયા ક્રિયાપદ તમે શું મૂકશો? તમે અહીંયા મૂકશો વોચ. I watch movies. હું પિક્ચર જોઉં છું, બરાબર છે. ચલો, મને કોફી ગમે છે. તમે કહેશો I like coffee. I like coffee. મને કોફી ગમે છે. હું પિક્ચરો રોજ, મને આદત છે, શોખ છે. I watch movies. I like coffee, બરાબર છે. હવે જુઓ, હું પિક્ચર્સ ડ્રો કરું છું. કોઈને પિક્ચર ડ્રો કરવાનો શોખ હોય છે. કોઈને ધારો કે તમે કહો છો કે હું પિક્ચર ડ્રો કરું છું, દોરું છું. I draw pictures. હું મારો રૂમ કાયમ સાફ કરતો હોઉં છું, બરાબર છે. I clean my room. આ રીતે વાક્ય બનશે, બરાબર છે. ચલો, તમારે કહેવું છે કે હું ઇંગ્લિશ શીખું છું અને સમીર સર જોડેથી શીખું છું, તો આઈ ક્રિયાપદ તમે મૂકશો study English. I study English from Sameer sir. I study English from Sameer sir. અન્ય શબ્દો પાછળ હોય તો મૂકવાના, તો અહીંયા કાઢી નાખો ધારો કે, તો પણ I study English, હું ઇંગ્લિશ શીખું છું એવું વાક્ય પણ બનતું હોય છે. તો ખાસ સમજવાના છે વાક્યો. ચલો, હું શાળાએ જઉં છું. આ પણ જુઓ, રોજની વાત છે તો સાદા વર્તમાન કાળમાં જ બોલાય. I go to school. I go to school. હું શાળાએ જઉં છું. ચલો, તમારે કહેવું છે હું બેંકમાં કામ કરું છું, તો તમે શું કહેશો? I work in bank. એ રીતે વાક્ય બનશે. હું ઇંગ્લિશ સમજું છું, મતલબ મને સમજણ પડે છે, તમે બોલો મને ખબર પડે છે. I understand English. આ રીતનું વાક્ય બનશે, I understand English, બરાબર છે. અને છેલ્લું વાક્ય, તમારામાંથી જો કોઈ કવિતા લખતું હોય કે સર મને કવિતા લખતા આવડે છે, હું કવિતા લખું છું, તો અહીંયા તમે લખશો I write poetry. I write poetry. Poetry એટલે કવિતા. તો પહેલાં, સૌથી પહેલાં 100 કરતાં વધારે વાક્યો બનાવવા માટે પહેલાં આપણને આ આવડવું જોઈએ. પુસ્તકો વાંચું છું, I read books. I drink tea. I play cricket, હું ક્રિકેટ રમું છું. પિક્ચર જોઉં છું, I watch movies. Coffee ગમે છે. પિક્ચર એટલે કે ચિત્ર ડ્રો કરું છું, દોરું છું. હું મારો રૂમ કાયમ સાફ કરું છું. હું ઇંગ્લિશ શીખું છું સમીર સર જોડે, બરાબર છે. હું શાળાએ જઉં છું. હું બેંકમાં કામ કરું છું.
અને હું ઇંગ્લિશ, I understand English, બરાબર છે, અને I write poetry. આ વાક્યો બની ગયા. જો બધામાં કર્તા શું છે? આઈ છે. તો તમે કહેશો કે સર, 12 વાક્યો આ બની ગયા, હવે શું? 12 વાક્યો પછી શું? જો આ બધા જ વાક્યોમાં જો તમારે નકાર લખવું હોય કે ભાઈ, હું પુસ્તકો નથી વાંચતો, તો આ વાક્યમાં ખાસ સમજવાનું છે. સૌથી પહેલાં જો નકાર કરવું હોય તો આઈની જગ્યા, હવે જુઓ, આઈની જગ્યાએ તમે શું લખશો? રીડ છે, ત્યાં તમારે સાથે લખવું પડે I do not read book. I do not નકાર વાક્ય છે કે હું પુસ્તકો નથી વાંચતો. આ રીતે બધા જોડે તમે જો do not મૂકી દો, ખાસ સમજજો, બધા જોડે શું મૂકશો તમે? Do not. તો તમારું વાક્ય જુઓ, આખું વાક્ય નકાર થઈ જાય છે. I do not play cricket. હું પિક્ચરો નથી જોતા, તમે મૂકશો I do not watch movies. જો બધા જ વાક્યો અહીંયા નકાર થઈ ગયા, દેખાય છે તમને? બધા જ વાક્યો નકાર થઈ જાય છે. ખાસ આઈ જોડે શું વપરાશે? સાદા વર્તમાનકાળમાં do not વપરાશે. I do not. જો અહીંયા પણ ડ્રો છે, તમે લખશો I do not draw. I do not clean. I do not. જો વાક્યો પાછળ બનતા જાય છે, અહીંયા બધા જ વાક્યો બનતા જાય છે, ખાસ જોતા જજો, સમજતા જજો, બરાબર છે? ચલો, હું શાળાએ નથી જતો, રોજ રોજની વાત છે, હું નથી જતો, ધારો કે હું નથી ભણતો. I do not go to school. હું ઘરે પડ્યો રહું છું. ચલો, હું બેંકમાં કામ નથી કરતો. I do not work in bank. મને ઇંગ્લિશ નથી ખબર પડતી, ભાઈ, ગુજરાતીમાં બોલો. I do not understand English. I do not write poetry. જોઈ શકો છો, આ રીતે તમે બીજા 12 વાક્યો બનાવી દીધા. 12 વત્તા 12 24 વાક્યો થઈ ગયા છે. કેટલા વાક્યો થયા? 24. ખાસ સમજજો, બરાબર છે? આઈ 24 વાક્યો થઈ ગયા. ધ્યાનથી સમજવાનું છે. હવે જુઓ, ઘણા લોકો આ do not જે લખ્યું છે એને ટૂંકમાં ડોન્ટ પણ લખતા હોય છે. તો આ જોઈને ગભરાઈ નહીં જવાનું કે I don't એટલે શું. જેમ કે હું નથી વાંચતો, હું પુસ્તકો નથી વાંચતો, મને શોખ જ નથી. I don't read books, તો ડોન્ટ પણ લખાતું હોય છે. એટલે ટેન્શન નહીં લેવાનું કે ડોન્ટ એટલે શું. જો બધા જ વાક્યોમાં ડોન્ટ લખી દઉં તો પણ વાક્યો સરખા જ થશે. કોઈ પણ વાક્ય, જેમ કે આ વાક્ય છે કે હું મારો રૂમ સાફ નથી કરતો, મને નથી મજા આવતી, મારી આદત નથી. આઈ શું લખશો? I don't clean my room. હું મારો રૂમ સાફ નથી કરતો. તો આ બધા જ 12 વાક્યો નકારમાં છે. ખાસ સમજજો, નકારમાં છે. બધે બધા વાક્યો શામાં છે? નકારમાં લખ્યા છે, નેગેટિવ. એમનો જે અર્થ છે એ કેવો છે? નેગેટિવ છે, ખાસ, બરાબર છે? આઈની જગ્યાએ હવે આ જે વાક્યો જોયા છે તમે, એમાં હકાર પણ લખ્યા હતા અને નકાર પણ લખ્યા હતા. આટલું તમને ખબર પડી ગઈ છે. જુઓ, હવે આપણે એક કામ કરીશું, જે વાક્યો હકારમાં હતા એ વાક્યો ફરીથી એકવાર જોઈ લઈએ છીએ. જો બધા જ વાક્યો હકારમાં તમને અહીંયા જે હતા એ બતાવી દઉં છું, બરાબર છે? હા, આઈ, બધા જ વાક્યો આવી ગયા છે હકારમાં. તમે ખાલી કર્તા આઈ જે છે આની જગ્યાએ ધારો કે યુ લખી દો છો. કર્તા શું કરો છો? You read books. તો પહેલું જે વાક્ય હતું you read books, બધા જમાં જો કર્તા યુ લખી દઉં, બધામાં જો હું કર્તા યુ લખી દઉં, બારે બાર વાક્યોમાં સબ્જેક્ટ જોઈ શકો છો, બધા જ વાક્યો, 12 વાક્યો, બધામાં કર્તા યુ થઈ ગયો છે. હવે જોઈ શકો છો બધા જ વાક્યો, બીજા 12 વાક્યો બની ગયા યુ સાથે. જો પહેલું વાક્ય છે, તમે પુસ્તકો વાંચો છો, તમને આદત છે, તમે ચા પીવો છો, તમે ક્રિકેટ રમો છો, તમે પિક્ચર જુઓ છો, બધા જ વાક્યો યુ સાથે બની ગયા છે. જો આઈ હોય, યુ હોય, કોઈ ફરક નથી પડતો. ફરક ખાલી હી, શી અને ઇટ સાથે પડશે, જે આપણે જોઈએ હમણાં. તો આઈ, યુ સાથે બીજા 12 વાક્યો બની ગયા છે, બરાબર છે? ચલો, યુ પછી તમે કહેશો કે સર આપણે અહીંયા વી લખી દઈએ તો બધા જ વાક્યોમાં વી એટલે આપણે, તો જોઈ શકો છો બધા જ વાક્યોમાં જો વી લખી દો તો પણ કશો જ ફરક નહીં પડે, બધા જ વાક્યો સાચા જ બનશે, કોઈ ફેરફાર નહીં થાય. અમે પુસ્તકો વાંચીએ છીએ, અમે ચા પીએ છીએ, અમે ક્રિકેટ રમીએ છીએ, આ બધી આદતો, એમના જેટલા પણ કામ છે કે અમે બેંકમાં કામ કરીએ છીએ, બધા જ વાક્યો બની જશે કોઈ ટેન્શન વગર. તો આઈ સાથે બનશે, યુ સાથે બનશે, અમે લોકો વી મૂકી શકો. તમારે કહેવું છે કે તે લોકો, તે લોકો આપણે ઇંગ્લિશમાં ધે લખીશું, તો અહીંયા બધા જ વાક્યોમાં જો તમે ધે લખી દો, બરાબર છે, જો ધે લખી દો કોઈ જ ટેન્શન નહીં, બધા જ વાક્યો સાચા છે. ધે સાથે પણ આવું જ થશે, બરાબર છે? તો જોઈ શકો છો ખાલી કર્તા બદલવાથી વાક્યો એના એ જ રહેશે, કોઈ ફરક નથી પડતો. અને ઇન શોર્ટ આપણે સમજ્યા શું કે જો તમારી સાથે, જો તમારી જોડે કયા કયા કર્તા અહીંયા લખી દઈશું આપણે. જો તમારી જોડે આઈ હોય, વી હોય, બરાબર છે, અહીંયા ફરીથી લખી દઈએ છીએ એકવાર નીચે આઈ, વી, યુ અને they. I, we, you, they, આ બધાની સાથે શું વપરાય છે? સાદું ક્રિયાપદ જે છે વર્બ એ વપરાય છે. અને જો નકાર લખો તમે, નકાર વાક્ય, તો જોડે શું આવતું હોય છે? Do not આવતું હોય છે અને પછી પાછળ ક્રિયાપદ મૂકવું પડતું હોય છે ખાસ. તો જેટલા પણ વાક્યો ઉપર જોયા, બરાબર છે. હવે જો આનું તમે એમ કહો કે સર નકાર કરવું છે, તો કશું જ નથી કરવાનું. જ્યાં પણ આઈ છે, ધે છે, વી છે, બધાની સાથે તમારે ખાલી શું મૂકી દેવાનું છે? Do not તમે કહી શકો છો અથવા તમે ડોન્ટ પણ કહી શકો છો. They don't આવું પણ લખી શકાય છે. તો નકાર વાક્યો બનાવવા હોય ખાલી બધામાં શું મૂકવાનું છે તમારે? ડોન્ટ ખાલી મૂકી દેવાનું છે. They don't play cricket, એ લોકો નથી રમતા. એ લોકો પિક્ચર નથી જોતા. They don't watch movies. એ લોકોને કોફી પસંદ નથી. They don't like coffee. એ લોકો ચિત્ર નથી દોરતા. They don't draw picture. એ લોકો રૂમ સાફ નથી કરતા. They don't clean my room. હવે જુઓ, they don't clean my room, એ લોકો મારું રૂમ સાફ નથી કરતા, એટલે my room છે અહીંયા ખાસ. ચલો, એ લોકો સમીર સર જોડેથી ઇંગ્લિશ નથી શીખતા, એમના નસીબ. ચલો, they don't study English from Sameer sir. એ લોકો શાળાએ નથી જતા. They don't go to school. તે લોકો બેંકમાં કામ નથી કરતા. They don't work in bank. તે લોકોને ઇંગ્લિશ નથી ખબર પડતું. They don't understand English. બરાબર છે, they don't understand English. અને અહીંયા વાક્ય લખાય છે પાછળ, જોઈ શકો છો. તે લોકો કવિતા નથી લખતા. They don't write poetry. તો બધા જ વાક્યો આઈ સાથે, વી સાથે, યુ સાથે, બધામાં તમારે do not મૂકવાનું છે ખાસ, બરાબર છે. હવે ફરક ક્યાં પડે છે ખાસ મિત્રો? ફરક ક્યાં પડે છે? ફરક અહીંયા પડે છે. ફરક ક્યાં પડે છે ખાસ? હી, ખાસ હી એટલે છોકરો હોય તો કર્તા, છોકરી શી હોય તો, અને કોઈ પ્રાણી કે વસ્તુ હોય તો, આ ત્રણમાં ફરક પડતો હોય છે. તો આ ફરક સમજી લઈએ, ફરક શું પડે છે સાદા વર્તમાન કાળમાં. જો તમારો કર્તા અહીંયા સબ્જેક્ટ જે છે કર્તા ઉપર જે હી, શી, ઇટ હોય તો ક્રિયાપદ જે છે વર્બ એને એસ કે ઈએસ લાગતો હોય છે. તો ક્રિયાપદને એસ અથવા ઈએસ, જેવું જેવું ક્રિયાપદ એ પ્રમાણે ઈએસ કે એસ લાગતો હોય છે. બોલતા તો આવડવું જોઈએ ખાસ, બરાબર છે. તો સમજીએ આ કઈ રીતે થતું હોય છે. સૌથી પહેલાં કર્તા બધા જે ધે છે ત્યાં આપણે ધારો કે હું હી મૂકી દઉં છું, બધાનો કર્તા શું થઈ જશે? હી. બારે બાર વાક્યનો કર્તા થઈ ગયો હી, બરાબર છે. હવે do not જે છે એ કાઢી નાખું છું બધામાંથી, ખાસ સમજજો, બધા જ વાક્યોમાં આપણે do not કાઢી નાખીએ છીએ. So let's remove do not, કારણ કે do not he, she, it જોડે નહીં આવે.
Very good. Don't like છે ત્યાં પણ કાઢી નાખીશું, ગોમાં પણ કાઢી નાખીશું, વર્કમાં પણ કાઢી નાખીશું, અન્ડરસ્ટેન્ડ, બધામાં ડોન્ટ કાઢી નાખવાનું છે, બરાબર છે? હવે જુઓ, આ વાક્યો હજુ પણ સાચા નથી, કારણ કે જો કર્તા હી અથવા શી હોય, બરાબર છે, હી અથવા શી હોય તો તમારે આ ક્રિયાપદ જે છે એને એસ કે ઈએસ લગાવવો પડે. સૌથી મોટી ભૂલ અહીંયા થતી હોય છે. તો કઈ રીતે લાગે? જેમ કે રીડ છે તો તમારે એસ લગાવવું પડે, રીડ્સ, તો આ વાક્ય સાચું બને છે. He reads books, he reads books. He she ઇટમાં S લાગતો હોય છે અથવા ઈએસ લાગતો હોય છે. He reads book, બરાબર છે, તે પુસ્તકો વાંચે છે. ચલો, હી જોડે શું આવશે? ડ્રિંક્સ, તે ચા પીવે છે, હી ડ્રિંક્સ આવશે, ડ્રિંક નહીં આવે. ક્રિકેટ રમે છે તો શું મૂકશો? He plays. ખાસ, he plays cricket, તે રમે છે. હવે જુઓ ખાસ, જો ક્રિયાપદની પાછળ, આ લખી લેશો, જો ક્રિયાપદની પાછળ કોઈ ક્રિયાપદની પાછળ સીએચ આવતું હોય અથવા કોઈમાં તમે કહેશો કે સર કોઈમાં એસએચ આવતું હોય, કોઈમાં એક્સ આવતો હોય, બરાબર છે, કોઈમાં આઈ આવતો હોય, આવા જે અક્ષરો છે પાછળ ડબલ એસ આવતો હોય, તો આવા જે અક્ષરો, આવા પાછળના જે નિયમ છે એમાં ઈએસ લાગતું હોય છે. તો સીએચ છે તો પાછળ ઈએસ લાગશે અને બોલાશે he watches movies. He watches movies, તે પિક્ચરો જુએ છે. ખાસ લાઇક છે તો લાઇક્સ થઈ જશે, હી લાઇક્સ. ડ્રો છે તો ડ્રોઝ થઈ જશે, ક્લીન છે તો ક્લીન્સ થઈ જશે. હવે જુઓ, વાય આવે છે તો વાય આવે તો વાયનું થઈ જશે ખાસ આઈઈએસ, સ્ટડીઝ. વાયનું શું થઈ જશે? આઈઈએસ થઈ જશે. જો પાછળ ઓ આવતો હોય તો આને એસ નહીં લાગે, ઓની પાછળ ઈએસ લાગતો હોય છે. તો આ જે નિયમો છે થોડા એ યાદ રાખવા પડતા હોય છે. વર્ક છે તો વર્ક્સ થઈ જશે. અહીંયા ફરીથી ડી છે તો અન્ડરસ્ટેન્ડમાં એસ લાગશે, રાઇટ છે તો પાછળ એસ લાગશે. તો બધા જ વાક્યોમાં જોઈ શકો છો પાછળ મોટા ભાગે એસ લાગતો હોય છે, ઘણાની પાછળ જે આઈ ઈએસ લાગતો હોય છે, એસ કે ઈએસ એ મૂકવો પડતું હોય છે. પણ આપણને ફરક ખબર પડવું જોઈએ કે વાક્યમાં જો કર્તા હી હોય તો વાક્યો આ રીતે બને છે. તો બોલવામાં he reads, he drinks, he plays, he watches, he likes, he draws, he cleans, he studies, he goes, he works, he understands, he writes, આ રીતના વાક્યો બનશે, બરાબર છે? ખાસ તો ક્રિયાપદને એસ કે ઈએસ અહીંયા લાગતું હશે. કોની જોડે? હી, શી, ઇટ. તો વર્બ જે છે એને તમે કાં તો એસ કે ઈએસ લગાવતા હો છો. હવે ખાસ જો નકાર કરવું હોય તો do not નહીં આવે, અહીંયા બધે તમારે ડઝ not મૂકવું પડશે. શું મૂકવું પડશે? Does not. અને ડઝ નોટનું ટૂંકું રૂપ છે ડઝન્ટ, બરાબર છે? તો આ બંને સરખા જ છે, ડઝ not અથવા ડઝન્ટ. હી, શી, ઇટ જોડે do not નહીં આવે, ડઝ not આવે છે. તો આ બધા જ વાક્યો જે ઉપરના છે, ખાસ આ જ વાક્યોમાં જો હું કર્તા શી કરી દઉં, જો કોઈ છોકરી હોય તો બધા જ વાક્યોમાં શી લખી દો કર્તા, તો જોઈ શકો છો બીજા 12 વાક્યો થઈ ગયા છે કે એ છોકરી પુસ્તકો વાંચે છે, એ છોકરી ચા પીવે છે, એ છોકરીને આ જેટલી પણ આદત, જેટલા પણ શોખ એ કામ કરે છે, બધું જ અહીંયા વાક્યોમાં કર્તા શી થઈ જાય છે. ક્રિયાપદને એસ કે ઈએસ લાગતો હોય છે અને સાદા વર્તમાનકાળના 12 વાક્યો બીજા આ રીતે બની જાય છે. હવે આ બધા જ વાક્યો જો તમારે નકાર કરવા હોય, ખાસ જો નકાર કરવા હોય તો શું થાય? તો આ એસ જે લખ્યો છે પાછળ ક્રિયાપદમાં એ નીકળી જાય છે અને આગળ ડઝ not આવી જાય છે, બરાબર છે? તો વાક્ય તમારું બનશે શી ડઝ not અને પેલો પાછળનો એસ કે ઈએસ છે એ નીકળી જાય છે. ફરીથી જુઓ, શી ડઝ not અને એસ નીકળી જશે. She does not drink. She plays, આપણે કેવું છે નથી રમતી, તમે લખશો શી ડઝ not play. તમે કહો છો કે એ પિક્ચરો નથી જોતી, તો શી ડઝ not વોચીસમાંથી વોચ થઈ જશે. એને નથી ગમતું, શી ડઝ not like થઈ જશે. ડ્રો નથી કરવું, નથી ગમતું એને, તો શી ડઝ not draw થઈ જશે. ડઝ not મૂકીશું, ક્લીનમાંથી એસ નીકળી જશે. સ્ટડીઝમાં ડઝ not અને પાછળ શું થઈ જશે? પાછો વાય થઈ જશે. ખાસ ડઝ not ES નીકળી જશે, ગો થઈ જશે. ડઝ not S નીકળીને વર્ક થઈ જશે. ડઝ not અન્ડરસ્ટેન્ડમાંથી એસ નીકળી જશે અને નથી લખતી કવિતા, ડઝ not right થઈ જશે. તો બધા જ વાક્યો જોઈ શકો છો. She does not read books, she does not drink tea, she does not play cricket, she does not watch movies. બધામાં ડઝ not, does not સાથેના વાક્યો બની જશે. જો બધા જ વાક્યોમાં તમે હી લખી દો તો હી સાથે પણ બધા જ વાક્યો નકાર બની જશે. He does not, does not સાથે આરામથી તમે આ વાક્યો બનાવી શકશો. હવે એક જ વસ્તુ બાકી રહે છે, એ છે ઇંગ્લિશમાં ઇટ, જે મેં અહીંયા લખેલી છે it. He, she, it માટે નિયમ સરખો લાગતો હોય છે, પણ ખાસ ઇટ ક્યારે વપરાય છે મિત્રો? કર્તામાં ઇટ ક્યારે વપરાય છે? ઇટ કોઈ પ્રાણી હોય, કોઈ વસ્તુ હોય, એના માટે ઇટ વપરાય છે. તો હું અહીંયા ઇટ લખી દઉં, It does not read book. હવે ઇટ એટલે શું? ધારો કે કોઈ પ્રાણી છે, ઇટની જગ્યાએ તમે વિચારો, ધારો કે તમારે કહેવું છે કે મારો કૂતરો, તમે લખી શકો. એક જ પ્રાણી છે તો આપણે my dog લખી શકીએ અને ઇટ ગણી શકીએ. My dog does not read books. મારો કૂતરો બુક્સ નથી વાંચતો.
બરાબર છે? હવે જુઓ ફરીથી મારો ડોગ, મારો કૂતરો બીજા વાક્યમાં, My dog does not drink milk. મારો કૂતરો દૂધ નથી પીતો, બરાબર છે. અને જો પીતો હોય તો શું લખીએ? તો ડ્રિંક નહીં આવે, પાછો એને એસ લાગી જશે. મારો કૂતરો જે છે દૂધ પીવે છે, બરાબર છે. તો આ રીતના વાક્યો બની શકે. હવે જુઓ, બધામાં my dog લગાવવું નહીં. જેમ કે કૂતરો ક્રિકેટ રમે, નહીં રમે તો વાક્ય નહીં બને. કૂતરો પિક્ચર જોવે, ચલો કૂતરાને કોફી ભાવે, શું કૂતરો પિક્ચર દોરે છે? બરાબર છે. કૂતરો રૂમ સાફ કરે. તમે પોતે વિચારો, બધા વાક્યો સાચા નહીં બને, એટલે હું my dog સાથે નથી બનાવતો, બરાબર છે. પણ તમને અર્થ સમજી ગયા કે આ બધા જ વાક્યોમાં જો લાગુ પડતું હોય તો my dog અથવા my cat અથવા તો ઇટ એવા શબ્દો તમે મૂકીને સાચા વાક્યો પણ બનાવી શકો છો, બરાબર છે. તો મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ સરળ સિમ્પલ રીતે સાદા વર્તમાનકાળના 100 કરતાં પણ વધારે વાક્યો તમે આરામથી બનાવી શકો છો. અને આ રીતે બીજા કાળ પણ જો તમારે શીખવા હોય તો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવશો, હું વીડિયો બનાવીશ. Thanks for watching.